ભરૂચ શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં શ્રાવણી પ્રયોગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાડેશ્વર તપોવન સંકુલ શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં શ્રાવણ માસમાં સોમવારના રોજ દર વર્ષની જેમ શ્રાવણી કાર્ય કરાયું. સાથે દશવિધ સ્નાન, હેમાદ્રી પ્રયોગ અને સપ્તર્ષિ પૂજન પણ કરાયું હતું. તેમાં પાઠશાળામાં ઋષિકુમારો અને અન્ય 100 જેટલા ભૂદેવોએ શ્રદ્ધા અને ઉત્સાહથી ભાગ લીધો હતો. અગિયારસથી અમાસના દિવસોમાં શિવ મહોત્સવનું દિવ્ય આયોજન થયું છે, જેમાં પાઠશાળામાં અભ્યાસ કરતા ઋષિકુમારો દ્વારા પુણ્ય સલીલા નર્મદા નદીમાંથી માટી લાવી ચિંતામણી પાર્થિવેશ્વરના શિવલિંગ બનાવવાનું કાર્ય વેદોક્ત મંત્રોચ્ચાર સાથે શરૂ થઈ ગયો છે. શિવ મહોત્સવમાં 29થી 31 ઓગસ્ટ સુધી પરમ પ્રમાણ દર્શન, પારડીના સ્વામી નિજાનંદ સરસ્વતીજી દ્વારા શિવ મહિમ્ન સ્તોત્ર જ્ઞાન યજ્ઞ તેમજ સ્વામીની શ્રદ્ધાનંદ સરસ્વતીજી દ્વારા શિવ આરાધના જ્ઞાન યજ્ઞનું 1 અને 2 સપ્ટેમ્બરે આયોજન છે, જેમાં જ્ઞાન યજ્ઞનો સમય સાંજે 6 થી 7:30 કલાકનો રહેશે. સોમવારે શ્રાવણ વદ અમાસના રોજ સવારે 9 થી 12 કલાકે 108 અભિષેકાત્મક લઘુરુદ્ર વિધિ વિધાનપૂર્વક કરાશે. સર્વે ભાવિક ભક્તોને ભાવભર્યું આમંત્રણ સહ ભક્તિમય કાર્યમાં જોડાવવા અનુરોધ કરાયો છે.
સપ્તર્ષિ પૂજન, હેમાદ્રી સંકલ્પ તેમજ દશવિધ સ્નાનનો પ્રયોગ સમાપ્ત કર્યો અને ત્યારબાદ આ જ આશા સાથે સંસ્કાર અને સંસ્કૃતિનો પર્વ જળવાઈ રહે તે માટે અમારા પ્રયત્નો રહ્યા છે અને આગામી વર્ષોમાં પણ આનાથી વધારે વિપ્રો જોડાય અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય તે અર્થે અમારી આશા સાથે જયતુ ભારતમ, જયતુ સંસ્કૃતમ.